છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં મનરેગા યોજનામાં થયેલા જે ભ્રષ્ટાચારો છે તેને લઈને ખૂબ મોટો વિવાદ સર્જાયો છે. રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મંત્રીના દીકરા હોય કે પછી બીજું અન્ય કોઈ કોઈ પાર્ટીના કેમ નેતાનું હોય, દરેકની સંડોવણી આમાં બહાર આવતા કહેવાય છે એક્શન લેવામાં આવી રહ્યા છે. ત્યારે વધુ એક વખત shaktisinh gohil છે તેણે આ મુદ્દો રાજ્યસભામાં ઉછાળ્યો હતો, અનેક સવાલો કર્યા હતા અને કેન્દ્ર સરકારે તેના જવાબો પણ આપ્યા છે. પરંતુ આ જવાબ છે તે તમને આશ્ચર્યચકિત કરી દેશે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી મનરેગા યોજના છે તેમાં જે કૌભાંડ છે તેને બહાર લાવવાનું કામ ચૈતર વસાવા કરી રહ્યા હતા, અમિત ચાવડા કરી રહ્યા હતા અને આ બધાને લઈને જ ક્યાંક ને ક્યાંક આખું છે કૌભાંડ બહાર આવ્યું છે. આમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમના નામ આવ્યા છે, કોંગ્રેસનું પણ સંડોવણી આવી છે, એટલે કોઈ પણ પાર્ટી આમાં બાકી હોય તેવું લાગી નથી રહ્યું. દરેકના નેતાઓ છે, અધિકારીઓ છે, ક્યાંક ને ક્યાંક આમાં સંડોવાયેલા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે રાજ્યસભામાં shaktisinh gohil અને મનરેગા યોજનાને લઈને અનેક પ્રશ્નો કર્યા હતા. એ પ્રશ્નોના જવાબ કેન્દ્ર સરકારે આપ્યા છે અને જવાબ રૂપી કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં મનરેગા યોજનામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. પરંતુ સવાલ અહીંયા એ છે કે ભારતીય જનતા પાર્ટી છે તે સત્તામાં છે અને તેની આંખ નીચે કોંગ્રેસવાળા અથવા બીજા કોઈ અન્ય પાર્ટી અથવા ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ કે નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે તો સરકારને કેમ નથી ખબર પડતી? જ્યારે કોઈ અન્ય પાર્ટીના નેતાઓ છે તે કૌભાંડ બહાર લાવે ત્યારબાદ સરકાર એક્શન મોડમાં આવે છે, તો સવાલ સીધો એ છે કે ત્યાં સુધી આટલું મોટું કૌભાંડ થઈ જાય, ભ્રષ્ટાચારની આખી નદી વહી જાય, ત્યાં સુધી કેમ બહાર નથી આવતું? સૌથી પહેલા shaktisinh gohil શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
ગુજરાતમાં જે જરૂરિયાતમંદ માટે રોજગારી મળે અને એની ગેરંટી સાથે કોંગ્રેસની સરકાર જ્યારે કેન્દ્રમાં હતી ત્યારે મનરેગાનો કાયદો લાવીને લોકોને પૂરી રાહત મળે એ માટેની ચિંતા કરી હતી. ભારતીય જનતા પાર્ટીએ આ મનરેગાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને પૈસા મળે એના બદલે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર શરૂ કર્યો છે. આજે સંસદમાં, રાજ્યસભામાં મારો એક આ પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. દાહોદમાં જ ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની એફઆઈઆર, પોલીસ ફરિયાદ દાખલ કરવી પડી છે. આ દાખલ કરનારા એ સરકારના જવાબદાર અધિકારીઓ છે. મારા આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે એ પણ સ્વીકાર્યું છે કે એટલો મોટો ભ્રષ્ટાચાર હોવાના કારણે 10 ટીમો બનાવીને આની તપાસ ચાલી રહી છે. ત્યારે હું આશા રાખું છું કે ભ્રષ્ટ શાસન લીફાફોફી ના કરે અને કડકમાં કડક પગલાઓ આ ભ્રષ્ટાચારીઓ સામે લેવાવા જોઈએ, કારણ કે ગરીબના અધિકારના રૂપિયા જો આ રીતે ખવાઈ જાય. દાહોદમાં સ્પષ્ટ રીતે જે આજે ગુજરાત સરકારમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ બેઠા છે, એમના નામનું ખેતર છે, એમના નામની જમીન છે. એ પોતાના નામની જમીનમાં બંધ બને, નહેર બને, બંધ બન્યો પાણી રોકાણ હોય ત્યાં વૃક્ષારોપણ થાય, પાછું રિનોવેશન થાય, એક એક નાના નાના પોતાની માલિકીના જમીનના ટુકડાઓમાં અનેક વર્ક ઓર્ડર અપાવીને રૂપિયા ખવાઈ જાય અને છતાં ગુજરાતમાં મંત્રી તરીકે ચાલુ રહે. માનનીય મુખ્યમંત્રી શ્રી, આ શું કરો છો તમે? કેવા પ્રકારની આ પદ્ધતિ છે? મનરેગાનો કાયદો સ્પષ્ટ છે, એની સ્કેડ્યુલ 1માં સ્પષ્ટ રીતે લખાયું છે કે કદાચ કોઈ પ્રાઇવેટ જમીનમાં નાનું કામ કરવાનું હોય તો એ વ્યક્તિ એસસી, એસટી અથવા નાનો સીમાંત ખેડૂત હોવો જોઈએ. એ માણસ પોતે પણ જોબ કાર્ડ ધરાવતો એક શ્રમિક તરીકે કામ કરતો હોવો જોઈએ. આમાંનું કોઈ પાલન નથી થયું. મંત્રીશ્રીના બે બે દીકરાઓ મટીરિયલ સપ્લાયના નામે કરોડો રૂપિયા ખવાતા હોય, જીએસટી પણ ન ભરાતું હોય, શું આની તપાસ નહીં કરવાની? શું આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પરવાનો છે? થોડા દિવસ પહેલા, હજી 2 કે 3 દિવસ પહેલા જાંબુઘોડાનો મારો પ્રશ્ન હતો, એમાં પણ સ્વીકારાયું છે મોટા પાયે ભ્રષ્ટાચાર. મને આંકડો આપવામાં આવ્યો. કાયદો સ્પષ્ટ કહે છે મનરેગાનો કે મટીરિયલ અને રોજગારી એમાં 60% અને 40%નું ધોરણ જળવાવું જોઈએ. જાંબુઘોડામાં આ ધોરણ નેવે મુકાયું, માને 60% મજૂરોને અને 40%નું મટીરિયલ એમ નહીં, મજૂરોને ચૂકવાતા કરતા અનેક ગણા વધારે કરોડો રૂપિયા મટીરિયલ સપ્લાયના નામે ખવાઈ ગયા છે. હું આશા રાખું છું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, આપ તો સરપંચોને ધમકાવીને કહો છો કે ભ્રષ્ટાચાર નહીં ચાલે, તો તમારા મંત્રીઓને તમારા મોટા માથાઓ સરપંચ તો કેટલું કરે? તમારા મનરેગામાં કરોડો કરોડોનો ભ્રષ્ટાચાર છે, કડક હાથે આનાથી કામ લેવામાં આવે એવી માંગણી કરું છું.
તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.